જિલ્લા પોલીસ વડાએ બુટલેગરોની યાદી જાહેર કરી છે. જિલ્લામાં પ્રોહિબિશનના છસો તેત્રીસ બુટલેગરોની યાદી જાહેર. તમામ પોલીસ મથકના બુટલેગરોની યાદી જાહેર કરવા માટે તમામ પોલીસ મથકમાં બુટલેગરોની યાદીનું રજિસ્ટર બનાવવા સૂચના આપવામાં આવી હતી. રજિસ્ટરની કોપી દર માસે જિલ્લા પોલીસ વડા એલસીબી અને રીડર શાખામાં મોકલવા જણાવ્યું. સપ્તાહમાં એક વખત બુટલેગરને ત્યાં તપાસ અને રેડ કરવા સૂચના આપી. જિલ્લામાંથી દારૂની બંદીને નાબૂદ માટે જિલ્લા પોલીસ વડાએ કાર્યવાહી હાથ ધરી.
ધંધા છે આ ઉપર કંટ્રોલ લાવવા માટે અમે સમય સમય પર જે બદમાશ લોકો હોય, જે બુટલેગર હોય, જે લિસ્ટેડ બુટલેગર હોય અને જે લિસ્ટેડ ના હોય તો પણ એવા ધંધા કરતા હોય છે, આ લોકોને અમે સમય સમય પર અમારી અહીંયા ઓફિસ અને એલસીબીના ઓફિસ તમામ જગ્યા બોલાવીને અને આ લોકોથી કડક કડકાઈથી પૂછપરછ અમે લોકો કરીએ છીએ. આમે આજ અમે લોકો જે પણ એવા જે એસએમસી આ બીજી કોઈ મોટી એલસીબીની જે રેડ હોય, આ રેડના અંદર જે આરોપી હતા અને જે બદમાશ હતા અને જે એવા ધંધામાં જે સંકળાયેલા લોકો છે, આને આજ બોલાવીને કડકાઈથી તમામથી પૂછપરછ પણ કરી છે.